બનાસકાંઠા જિલ્લાના પાકિસ્તાન બોર્ડરને અડીને રણના કાંઠે આવેલા વાવ તાલુકાના ખીમાણાવાસ ગામે 375 વર્ષ જૂનું પૌરાણિક ગોહિલ કુળમાંથી અવતરેલ વીર લખાપીરજીનું ઐતિહાસિક ધામ આવેલું છે. ભક્તિ, શૌર્ય અને સામૂહિક એકતાનું આ પ્રતીક સ્થાન હજારો શ્રદ્ધાળુઓની આસ્થાનો મજબૂત આધાર બની રહ્યું છે. વિશાળ મંદિરમાં લખાપીરજીની શ્રદ્ધાને જીવંત રાખતા અનેક સંતો મહંતોના સ્મારકો પણ સ્થાપિત થયેલા છે. અહીં દર મહિનાની સુદ બીજના દિવસે ભવ્ય લોકમેળો ભરાય છે, જેમાં આસપાસના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં ભક્તો આવતા હોય છે. આજરોજ અષાઢી બીજના અવસરે લોકમેળાનું અનોખું મહત્વ હોવાથી ખીમાણાવાસ ખાતે ભક્તોનો ઢોળાવો જોવા મળ્યો હતો. સમગ્ર પવિત્ર પરિસરમાં ઘંટઘોષ, જયઘોષ અને ધાર્મિક આનંદનો વાતાવરણ છવાઈ ગયું હતું. હજારો શ્રદ્ધાળુઓએ ધામમાં હાજરી આપી દર્શન કરીને મહાપ્રસાદ મેળવી ધન્યતા અનુભવી હતી. સ્થાનિક માન્યતાઓ અનુસાર અંદાજે વિક્રમ સંવત 1702માં લખાપીરજીનો અવતાર થયો હતો. તેઓએ માત્ર 30 વર્ષની ઉંમરે વિક્રમ સંવત 1732ની અષાઢી બીજના દિવસે ગાયોના રક્ષણ માટે પોતાનું જીવન અર્પણ કરી વીરગતિ પામી હતી. તેથી અષાઢી બીજના દિવસે યોજાતો મેળો વિશેષ શ્રદ્ધા અને ભક્તિ સાથે ઉજવાય છે. લખાપીરજીનું ધામ સંત સુરાની પરંપરાનું અજોડ પ્રતીક માનવામાં આવે છે.
આજે જ્યાં અષાઢી બીજના શ્રી લખાપીર ખીમાણાવાસ ધામે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા છે અને શ્રદ્ધાળુઓને લખાપીર યુવક મંડળ દ્વારા ખૂબ ભાવથી પ્રસાદ આપવામાં આવે છે અને અમારા યુવક મંડળ દ્વારા એ ખૂબ સેવા આપી રહ્યા છે. તેમનો આ મંડળ વતી અને બધાને સેવકોને હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને લાખોની લાખોની તાદાદમાં લોકો લખાપીર દાદાના દર્શન કરવા આવે છે અને એક આ સમસ્તાનું પ્રતીક છે. આમાં કોઈ પણ ભેદભાવ હોતો નથી. લખાપીર દાદાના ધામમાં અઢારે આલમ આવી અને લખાપીર દાદાને નમે છે અને એનો કાર્ય પૂર્ણ થાય છે અને લખાપીર ઉપર જે શ્રદ્ધા રાખે છે એનો કામ પરિપૂર્ણ થાય છે અને ખૂબ લખાપીર એમને જે માનતા માનીને આવે એને પરિપૂર્ણ કરે છે અને લોકો જે આવે એ ખૂબ શાંતિથી જમી મંડળ દ્વારા સમલી બેટ લખાપીર હોય ત્યાં પણ અત્યારે પણ ભોજન સમારંભ ચાલુ છે. કોઈ પણ યુવક મંડળ દ્વારા ચાલુ છે. અમારા ત્યાંના સેવકો હોય લખાપીર સેવા સમિતિ દ્વારા અને હોય લખાપીર યુવક મંડળ દ્વારા ખૂબ સેવાનું કાર્ય થઈ રહ્યું છે. આ તબક્કે હું ખીમાણાવાસ ગામના સરપંચ તરીકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવા યુવાનો ખૂબ ઉત્સાહી અને ખૂબ સેવાના કાર્યમાં જોડાય અને ગાય માતાને ખૂબ સેવા કરે છે. ગૌશાળા બે જગ્યાએ ચાલે છે. સમલી બેટમાં પણ ગૌશાળા છે, હોય પણ ગૌશાળા છે. એટલે જે લોકો કોઈ પણ દોન આપવા માગતા હોય તો આ સેવાનું કાર્ય છે, ગાયને દોન આપો અને જેટલી ફરજ તમારી છે એટલી નિભાવો.